જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત ચાલતી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા કચ્છ જિલ્લામાં જે પણ નાગરિક કાચું મકાન ધરાવતા હોય તેવા કુટુંબને પાકું ઘર મળી રહે તેમજ પોતાના સપનાનું ઘર મળી રહે તે માટે જિલ્લાના તમામ ગામોમાં ઓનલાઈન સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેમાં અત્યાર સુધીમાં 22,037 લાભાર્થીઓ તરફથી પાકા મકાન મેળવવા માટે અરજીઓ મળી છે. કેન્દ્ર સરકાર દ્વારા એવા લોકો કે જેઓ ખુલ્લા પ્લોટ ધરાવતા હોય, કાચું મકાન ધરાવતા હોય તેવા લાભાર્થીઓ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2.0 હેઠળ પાકું મકાન બનાવવા માટે આર્થિક સહાય આપવામાં આવી રહી છે. કચ્છ જિલ્લામાં ભુજ તાલુકામાં 2387, અંજારમાં 502, ગાંધીધામમાં 9, ભચાઉમાં 1453, રાપરમાં 6143, માંડવીમાં 992, મુન્દ્રામાં 560, નખત્રાણામાં 3654, અબડાસામાં 3572, લખપતમાં 2765 જેટલી અરજીઓ પ્રાપ્ત થઈ છે. સરકાર દ્વારા કોઈ કુટુંબ ઘર વિહોણું ના રહે અને પોતાના સપનાનું ઘર મળી રહે તે માટે ગામડે ગામડે પ્રચાર કરવામાં આવી રહ્યો છે.